જીવનનો સૌથી મોટો મંત્ર: પતિ સમજદાર હોય તો મકાન જલ્દી બની જાય છે, પત્ની સમજદાર હોય તો ઘર જલ્દી બની જાય છે, બંને સમજદાર હોય તો ઘર મંદિર બની જાય છે, બાળકો સમજદાર હોય તો ઘર સ્વર્ગ બની જાય છે અને જો માવતર સાથે હોય ને તો ઘર સ્વર્ગથી પણ સુંદર બની જાય છે. તમારા ઘરના વડીલોની આંખ ક્યારેય પણ ભીની ના થવા દેતા સાહેબ, કારણ કે જો છતથી પાણી ટપકે ને તો ઘરની દિવાલો પણ નબળી પડી જાય છે. ઝૂકી જવાથી જો સંબંધ ટકી જતો હોય તો ઝૂકવામાં વાંધો નથી, પણ જે સંબંધમાં ઝૂકવાનું ફક્ત આપણા પક્ષે જ આવતું હોય એ સંબંધમાં આગળ ન વધવું એ જ હિતમાં છે. સંબંધ એટલો સુંદર હોવો જોઈએ કે સુખ અને દુઃખ હકથી વ્યક્ત કરી શકીએ. થોડુંક તર્પણ, થોડુંક અર્પણ, એટલે આપોઆપ સમર્પણ. સંબંધો કાપો નહીં, સ્થાપો.